તો આ તરફ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની કાર્યશૈલી પર ખુદ ભાજપના ધારાસભ્યે સવાલ ઉઠાવ્યા. ધારાસભ્ય Vinod Moradiyaએ એસએમસીમાં સુરક્ષા ગાર્ડની ભૂતિયા હાજરી પુરાતી હોવાનો આરોપ લગાવ્યો. સુરક્ષા ગાર્ડની ભૂતિયા હાજરીથી મનપાને ભારે નુકસાનનો દાવો કર્યો. તેમણે સુરક્ષા ગાર્ડની હાજરી બાયોમેટ્રિક સિસ્ટમથી કરવાની માંગ કરી. આ સાથે જ ભંગારના ગોડાઉનથી રેકી થતી હોવાનો સનસનીખેજ આરોપ લગાવ્યો. ભંગારના ગેરકાયદેસર ગોડાઉન બંધ કરવાની પણ તેમણે માંગ કરી.
કોર્પોરેશન તરફથી જે સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એ કોન્ટ્રાક્ટ આપ્યા પછી જે એના ગાર્ડ્સ ફાળવવાના હોય એ કદાચ મને લાગે છે કે ઓછા હોય, અમુક જગ્યાએ હોય નહીં અથવા તો વહેલા જતા રહેતા હોય, યોગ્ય સમયે ન આપતો.
સિક્યુરિટી માટે મૂકવામાં આવતા હોય તેમના સ્વસ્થને લઈને, સ્વાસ્થ્યને લઈને પણ ધ્યાનમાં આપવામાં આવ્યું છે. ખાસ કરીને રેસિડેન્ટ વિસ્તારમાં જે ભંગારના ગોડાઉનો હોવા જોઈએ, ત્યાં આગળ આ ગોડાઉનો ચાલી અને એની જે સફાઈ મુદ્દે પણ
મેં ગાર્ડને પૂછ્યું રૂબરૂમાં જઈ, તો એણે એવું કીધું કે હું આઠ વાગે આવી.
અધિકારીઓ સામે પ્રશ્નો ઊભા મહત્વની વાત શકાય છે કે મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોય ત્યારે ભાજપના ધારાસભ્ય મહાનગરપાલિકાની કામગીરી સામે સવાલ ઊભા કરી રહ્યા છે.
ખરેખર એનો સમય સાત વાગ્યાનો છે. તો એની હાજરીની પણ ફિંગરપ્રિન્ટ લેવી જોઈએ, સમયસર હાજર રહેવો પડે યોગ્ય સ્થળ ઉપર, એના ગેટ ઉપર, અને ઊભો રહે નહીં. એને બહારના લોકો આવતા હોય તો એની તપાસ ધ્યાન રાખવી જોઈએ કે આમાં શું ચાલી રહ્યું છે, કોઈ એવા લોકો આવે છે, એની સંપૂર્ણ જવાબદારી સાથે ગાર્ડ્સની નિમણૂક કરવો જોઈએ.
વધુ એક ધારાસભ્ય પોતાની નારાજગી વ્યક્ત કરી છે. મહાનગરપાલિકાના તાત્કાલિક ધોરણે અધિકારીઓની કામગીરી કરવા સૂચના આપી છે. જોવું એ રહ્યું કે પછી ધારાસભ્યની.
અને એમાં બેદરકારી જ્યારે જણાતા મેં આ રજૂઆત કરી છે. મારા વિસ્તારની અંદર રેસિડેન્ટ વિસ્તારમાં જે ભંગારના ગોડાઉનો અથવા તો ભંગારની દુકાનો જે ચાલુ કરી દેવામાં આવી છે એને તાત્કાલિક હટાવો અને બંધ કરો, કારણ કે એનાથી લઈ બહારના જે નહીં પરિચિત હોય એ પ્રકારના લોકોની અવર જવર થવાથી એમાં મોટા ભાગે આ વિસ્તારના લોકો હોતા જ નથી અને એમાંય તે કોઈ એવું નથી, કોઈ પરપ્રાંતથી પણ આવેલા હોય છે અને એની પાસે કોઈ આઈડેન્ટિટી પણ હોતું નથી અહીંનું. તો એવી જગ્યાએ કોઈ ઘટના બને, કોઈ નાની એવી દીકરી રમતી હોય એની સાથે કોઈ એવી ઘટના બને તો એનું પ્રૂફ ન મળે અને અને આ બનવાની પૂરી શકે. એની અંદર સિંગલ વ્યક્તિ રહેતા હોય છે. જ્યારે કંઈ ઘટના બની, ચોરી થઈ તો એ પકડાય નહીં, એના કોઈ વિશેષ પુરાવા ન હોય. અને આમ પણ ઇન્ડસ્ટ્રી સિવાય આવા ભંગારની દુકાનો, ગોડાઉનો નહીં હોવા જોઈએ, એ એ નિયમ છે. તો શું કામ ચાલવા દેવા પડે?